ધોલેરા-ભાવનગર એક્સપ્રેસ હાઈવે પર ગંભીર અકસ્માત. ધોલેરા-ભાવનગર એક્સપ્રેસ હાઈવે પર આવેલા એબીસીડી બિલ્ડીંગ નજીક બ્રિજ પર આજે ભયાનક અકસ્માત સર્જાયો હતો. રોંગ સાઈડમાં આવેલી કાર સાથે ટ્રક અથડાતા ઘટના સ્થળે ભારે દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતમાં ત્રણ લોકો ઘાયલ થયા છે, જેવા જેમાંથી એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તમામ ઘાયલોને પીપળી એકસો આઠ અને ધોલેરા એકસો આઠની ટીમે તરત જ મદદરૂપ થઈને ભાવનગર સરટી હોસ્પિટલ તથા ધંધુકા હોસ્પિટલમાં ખસેડ્યા હતા. સ્થળ પર પોલીસ પહોંચી તપાસ હાથ ધરી છે અને અકસ્માત કારણોની તપાસ ચાલુ છે. રોંગ સાઈડમાં આવેલી કારના કારણે અકસ્માત થયો છે. એકસો આઠ ટીમની તાત્કાલિક કામગીરીથી ત્રણેય ઘાયલોના જીવ બચાવાયા. Reporter C K Barad, Dhandhuka.